કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનો બલિદાન આપનાર ભારતના સપૂત શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા કરાયેલ ધરપકડના વિરોધમાં વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા સૂત્રોચ્ચાર, દેખાવો અને ધરણાનો કાર્યક્રમ કરાતા રાવપુરા પોલીસ દ્વારા વડોદરા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોની અટકાયત કરાતા ઉત્તેજના ભરતા દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
બે મિનિટ. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. ભારત માતા કી
ભારત માતા કી જય! ભારત માતા કી
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
जब जब मोदी डरता है,
चलेगी, चलेगी, चलेगी,
मोदी
ઇન્કલાબ ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય કરે છે. ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય કરી રહ્યા છે, પણ યાદ રાખજો, આજે એક દિવસે એક નવો ભગતસિંહ પેદા થશે કે આ તાનાશાહી.
ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે અને ડરના કારણે આજે તમે જોઈ શકો છો કે ખોટી રીતે ખોટા કેસની અંદર માનનીય અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી છે, જે દેશના સર્વશ્રેષ્ઠ મુખ્યમંત્રી કહી શકાય, એની આજે ધરપકડ કરી અને લોકશાહીને ખતમ કરવાનો એક આ કારસો ઘડાઈ રહ્યો છે, ત્યારે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે આ જે નીતિ છે કે આ બંધારણ બચાવવાની વાત છે, અમે આ આજે ભગતસિંહ જે છે એના વિચારો લઈને નીકળ્યા છે કે ભગતસિંહે કીધું હતું કે દરેક ગુજરાતની અંદર દરેક લોકોને બોલવાનો અધિકાર છે, આ સ્વતંત્ર ભારતનો અધિકાર છે. ત્યારે અમે સૌ લોકો આજે નમન કરી અને આજે ભગતસિંહના જે માર્ગ છે કે કેજરીવાલ જે સાચી લડત લડી રહ્યા છે એના માટે અમે લોકો સૌ અવાજ ઉઠાવવાના છે. આજે ભગતસિંહ ચોક ખાતે અમે લોકોએ કાર્યક્રમ કર્યો છે અને ભગતસિંહના જે સ્ટેચ્યુ છે એને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે એમના પુણ્યતિથિએ, અને એમના જે વિચારો છે બસ એ જ કરવા માટે અમે લોકો આજે નીકળ્યા છે.
આજે ભગતસિંહના શહીદી દિવસ છે, એના અનુસંધાનમાં અમે પુષ્પાંજલિ કરવા આવ્યા છીએ. ભગતસિંહના પુષ્પાંજલિ કરી અને અમે લોકોએ આશીર્વાદ લીધા છે કે આ જે લોકશાહીનું હનન કરી રહી છે સરકાર, એની સામે લડવા માટે આપ અમારી સમક્ષ અમારી સાથે રહો. ભગતસિંહ અમારા દિલમાં છે, ભગતસિંહ અમારા બાજુઓમાં છે. ભગતસિંહે લડત આપી હતી અંગ્રેજોની સામે, ગોરાઓની સામે. અમે અત્યારે લડત આપી રહ્યા છે કાળાઓની સામે, જે ભ્રષ્ટાચારીઓ છે, અને એની સામે અમારી લડત ચાલુ રહેશે. અરવિંદ કેજરીવાલ નિર્દોષ છે. અરવિંદ કેજરીવાલ સત્યની રાહ પર ચાલે છે, સચ્ચાઈની સાથે ચાલનારા અરવિંદ કેજરીવાલ છે. આ ભાજપાનો એક ડર છે, ભાજપા ડરી ગઈ છે અને એ માની રહી છે, એ સ્વીકારી રહી છે, આ દેખાઈ આવે છે કે અગર દેશની અંદર, ભારત દેશની અંદર જો ટક્કર આપી શકે એવો કોઈ યોદ્ધો હોય તો એ અરવિંદ કેજરીવાલ છે. અને એનો ડર એ લોકો બહાર લાવી રહ્યા છે અને ડરના કારણે જ આજે અરવિંદ કેજરીવાલની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. અમારી ફૂલ તૈયારી છે, અરવિંદ કેજરીવાલની સાથે છીએ.
આજે શહીદ ભગતસિંહ છે એનો શહીદ દિવસ છે અને એને કારણે અહીંયા વિવિધ સંગઠનો છે પુષ્પાંજલિ કરવામાં આવે છે. એ જે આમ આદમી પાર્ટીના કેટલાક મેમ્બર્સ પણ અહીંયા પુષ્પાંજલિ કરવા માટે આવ્યા હતા અને બાદમાં એ લોકોએ એમના જે રાષ્ટ્રીય પ્રમુખ છે એને જે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, જેને કારણે આ લોકોને અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. એ ડિટેનમાં ચારેક મહિલાઓ છે અને બાકીના વીસથી પચીસ છે પુરુષો છે, એને ડિટેન કરવામાં આવેલા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।